પીપલોદ રુદ્રા કોમ્પ્લેક્સનું ક્લિયરિંગ સર્ટી લેવા માટે ક્લાર્ક, સરપંચ, તલાટીની ટોળકીએ બિલ્ડર પાસેથી ત્રેવીસ લાખ પડાવ્યા. દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના પીપલોદ ગામે આવેલ રુદ્રા કોમ્પ્લેક્સ બાંધકામ બિલ્ડર પાસેથી સરપંચ, ક્લાર્ક, તલાટીનો મોટો તોડનો રેલો બહાર આવ્યો છે. પીપલોદ ગામે ક્લાર્ક, સરપંચ, તલાટીએ બિલ્ડર પાસેથી મોટો તોડ કર્યાનો મીડિયા સમક્ષ બિલ્ડરે કર્યો ખુલાસો. પીપલોદ ગામના બજાર વિસ્તારમાં બસ સ્ટેન્ડ સામે આવેલા સર્વે નંબર નવ બ, ખાતા નંબર બસો ચોવીસ રુદ્રા કોમ્પ્લેક્સનું ક્લિયરિંગ સર્ટિફિકેટ મેળવવા માટે રૂપિયાની લેતી દેતીનો એક ઓડિયો ક્લિપ સામે આવ્યો હતો. સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપમાં પીપલોદ ગ્રામ પંચાયતના ક્લાર્ક કર્મચારી કનક પટેલ ખુદ પોતાના મોટેથી પાંચ લાખ રૂપિયા પહેલેથી લીધાની કબૂલાત અને કુલ ત્રેવીસ લાખ રૂપિયામાં સોદો નક્કી થયેલા હોવાની ઓડિયો ક્લિપમાં વાતચીત બિલ્ડર અને ક્લાર્ક જોડે થઈ રહી છે તે સ્પષ્ટપણે વાત સાંભળવામાં આવે છે. આ સમગ્ર મુદ્દે રુદ્રા કોમ્પ્લેક્સના માલિક બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલે પ્રેસ સમક્ષ જણાવ્યું, મીડિયા મિત્રો સામે નાણાં પડાવ્યાનો ખુલ્લેઆમ ગંભીર ખુલાસો કર્યો છે. તેઓએ જણાવ્યું, જ્યારે તેઓ ડેવલપર તરીકે આ કોમ્પ્લેક્સનું બાંધકામ શરૂ કર્યું ત્યારે પંચાયતના સત્તાધીશો અને પંચાયતના કર્મચારીઓની ટોળકીએ ગેરકાયદેસર રીતે લાખો રૂપિયાની માંગણી કરી હતી. જો માંગણી મુજબ રૂપિયા આપવામાં નહીં આવે તો બાંધકામ બંધ કરી દેવાની, દુકાનો સીલ મારવાની, વિવિધ કાયદાકીય અવરોધ ઊભા કરવાની ધમકી આપવામાં આવી હતી. બાંધકામ અટકાવવા માટે પંચાયતના કર્મચારીઓએ વારંવાર બિલ્ડર સામે દબાણ કર્યું. અંતે બિલ્ડર મિતેશભાઈ પાંચ લાખ રૂપિયા એડવાન્સ પેટે રોકડ ચૂકવ્યા. બાકીના અઢાર લાખ રૂપિયાની લેતી દેતી બાંધકામ પરમિશન, આકારણી તથા ઇલેક્ટ્રિસિટી કનેક્શન જેવી સુવિધા આપવામાં આવે તેની શરતે નક્કી કરવામાં આવી. બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલે પ્રેસ મીડિયા સમક્ષ જણાવ્યું, આ આખી પ્રક્રિયા દરમિયાન તેઓને માનસિક રીતે અત્યંત હેરાન પરેશાન કરવામાં આવ્યા. તેમની દુકાનોનું બાંધકામ અટકાવી તેઓ પર બાકીના પૈસા માટે વારંવાર દબાણ કરવામાં આવ્યું. તેમને આ પણ જણાવ્યું કે આ પ્રકારની ગેરકાયદેસર માંગણીઓ સામે તેઓ મજબૂરીમાં વશ થયા અને આખો પ્રોજેક્ટ ખતમ થઈ જશેની બીકે નાણાં આપ્યા. આજરોજ પ્રેસ મીડિયા સાથેની વાતચીત દરમિયાન બિલ્ડર મિતેશભાઈ પંચાયતના કર્મચારી ટોળકીનો નાણાં પડાવ્યાનો ભાંડો ફોડ્યો છે. પીપલોદ પંચાયતના કર્મચારીઓ, સત્તાધીશો અને સરપંચ સામે તાત્કાલિક એફઆઈઆર દાખલ થાય અને દોષિતો સામે કડક કાયદાકીય અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમ બિલ્ડરે પ્રેસ મીડિયા સમક્ષ જણાવ્યું છે. બિલ્ડર મિતેશભાઈ અંતમાં લાગણી વ્યક્ત કરતા કહ્યું કે પીપલોદ ગામના વિકાસ માટે કામ કરતા ડેવલપરને આટલી મોટા પાયે ખંડણીની કિંમત ચૂકવવી પડે તે ગામ અને બિલ્ડર વર્તુળમાં શરમજનક બાબત છે. આવી હરકતોથી ગામની પ્રતિષ્ઠા પર આંચ આવે છે. હવે સરકાર અને વહીવટીતંત્રે કડક પગલાં ભરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે.
બિલ્ડરના ખુલાસાથી પીપલોદ ગામ અને દેવગઢ બારિયા તાલુકામાં ભારે ચર્ચા જાગી છે. લોકોમાં સરપંચ, ક્લાર્ક, તલાટી પ્રત્યે રોષ ફાટી નીકળ્યો છે અને હવે સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે કે જવાબદાર અધિકારીઓ બિલ્ડર પાસેથી નાણાં પડાવનાર ટોળકી સામે સરકાર કેવું પગલાં ભરે છે તે હવે આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
નું નામ?
નિતેશ જયસ્વાલ.
અ, નીતેશભાઈ, જે આ પીપલોદ ગામમાંનો ગ્રામ પંચાયતનો વિડીયો ઓડિયો જે ચાલી રહ્યો છે, જેમાં પૈસાની ડીલ થયેલી છે ત્રેવીસ લાખની, એ ખરેખર ઓડિયો સાચો છે?
હમ એ એ સાચો છે, હકીકત છે. જે પીપલોદના ક્લાર્ક છે જે કનકભાઈએ, એમને ડીલ કરી હતી ત્રેવીસ લાખ રૂપિયાની. પાંચ લાખ રૂપિયા એડવાન્સ આપ્યા હતા અને અઢાર લાખ રૂપિયા સરપંચના ઘરે આપ્યા. એમાં સરપંચના ત્યાં તલાટી પ્લસ પેલા સુરેશ દરજી જે પંચાયતના સભ્યો છે અને બાબુ ફુલા, ત્રણ જણા અને ટોટલ ચાર જણા થઈ અને ત્રેવીસ લાખ રૂપિયાની ડીલ કરી હતી. પાંચ લાખ રૂપિયા એડવાન્સ આવ્યા હતા અને અઢાર લાખ રૂપિયા સરપંચશ્રીના ઘરે આપ્યા, બાબુ ફુલાની ઘરે.
જે આ પીપલોદ ગામમાં રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની દુકાનો જે બનાવવામાં આવી છે એના બાંધકામ માટેના છે?
એના બાંધકામ પરમિશન કે આમ નથી, પેલીનો એનઓસી નથી, એલીની એનઓસી નહીં, તો તમારો રદ કરીશું એમ કરીને ખોટા ખોટી એપ્લિકેશનો કરીને ખોટી ડિમાન્ડ કરી હતી આ ત્રેવીસ લાખ રૂપિયાની.
ઓકે. પાંચ લાખ રૂપિયા આપેલા એ કોના માધ્યમથી આપેલા?
એ એડવાન્સ આપ્યા હતા પરમિશનના, બાંધકામ પરમિશનના એડવાન્સ.
બરાબર.
અને કામ ચાલુ કર્યા પછી અઢાર લાખ રૂપિયા.